જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છો? તો મિત્રો, આજનો વિડીયો છે જીરાની અંદર ટ્રેક્ટરથી દવા છાંટવાની છે અમારે. તો મિત્રો, બન્યા રહો વિડીયોની અંદર. તો મિત્રો, આપણે જીરાની અંદર દવા છાંટવા લાગી રહીએ. તો મિત્રો, બન્યા રહો વિડીયોની અંદર.
તો મિત્રો, હવે આપણે ટ્રેક્ટર આવી ગયું છે. મોજમાં પાણી થોડું છે અને હવે કેલ્બ ભરવાનો છે દવાનો. તો આપણે લાગી ગયા પાણી ભરવા. હવે કેલ્બો ભરાઈ ગયું છે. મિત્રો, આપણે એમ થઈ ગયું, લાવો ટ્રેક્ટર ચલાવી લઈએ. પહેલી વખત ટ્રેક્ટર ચલાવ્યું, ધીમે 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 જવા દીધું. આપણને ટ્રેક્ટર આવડતું નહીં એટલે આ તો ખાલી એમ પહેલાં ગેરમાં નાખીને જવા દીધું. તો મિત્રો, હવે આપણે આવતા રહ્યા પાછળ, કારણ કે ટ્રેક્ટર મારા બનવી ચલાવી રહ્યા છે. મને આવડતું નહીં એટલે હું નહીં ચલાવતો. તો મિત્રો, આપણે હવે લાગી ગયા દવા છાંટવા. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી નાખો. અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખો. તો મળીએ બીજા બ્લોગની અંદર.